સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશની ભવ્ય ઉજવણી કરાઈ હતી તો મંગળવારે શ્રીજીની વિસર્જન યાત્રા લઈને સુરત મનપા દ્વારા એકવીસ જેટલા કૃત્રિમ તળાવો તૈયાર કરાયા છે ત્યાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાશે સુરતમાં શ્રીજીની વિસર્જન યાત્રા લઈને કૃત્રિમ તળાવ બનાવવામાં આવે છે સુરત મનપા દ્વારા એકવીસ જેટલા કૃત્રિમ તળાવ તૈયાર કરાયા છે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ પ્રતિમાનું સ્થાપન સુરતમાં થાય છે તેની સાથે સુરતના જુનાકોટ વિસ્તારમાંથી લઈને સમગ્ર શહેરમાં ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે જેના ભાગરૂપે કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવની પણ વ્યવસ્થા દર વર્ષે કરાઈ છે તો શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીની વિસર્જન યાત્રા નીકળે તે માટે તમામ તૈયારીઓ કરાઈ રહી છે સુરતમાં નાની પ્રતિમાનું કૃત્રિમ તળાવમાં વિસર્જન થાય છે ત્યારે મોટી પ્રતિમાનું દરિયામાં વિસર્જન કરાય છે હાલ આપણે અહીંયા રામજીવાળા કૃત્રિમ તળાવ પાસે ઉભા રહેલા છે તેની એક સ્થળ વિઝિટ કરીએ છીએ મહાનગરપાલિકા દ્વારા એકવીસ કૃત્રિમ તળાવનું નિર્માણ થયું છે આ એકવીસ તળાવ એકવીસ કૃત્રિમ તળાવોમાં કૃત પીઓપીની મૂર્તિઓ તેમજ નાની પાંચ ફૂટની નાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ છેલ્લા અગિયાર દિવસથી સતત કાર્યરત રહ્યા છે જ્યાં જ્યાં ગણેશ સ્થાપન થયું છે ત્યાં જઈને આયોજકોને થોડા સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આપણા વિસ્તારના નજીકના વિસ્તારમાં કુટુંબ તળાવમાં વિસરન કરો ને જરા મોટી મૂર્તિ લાવી જાય જે પાંચ ફૂટ કે દસ ફૂટની અંદરની મૂર્તિઓ છે જેઓને વહેલી સવારે વિસરન યાત્રા કાઢી નાખવા માટે એક અપીલ કરેલ છે ટ્રાફિક નિયમનમાં મારા ચૌદસો ને વીસ જેટલા કાર્યકર્તાઓની નોંધણી થઈ છે જે લોકો સતત શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યરત રહેશે ને જ્યાં જ્યાં ટ્રાક ટ્રક ટેમ્પો ટ્રાફિક હશે ત્યાં અડચણરૂપ ટ્રાફિક ક્લિયર કરવાનો પ્રયત્ન કરશે સુરતમાં એકવીસ કુટુંબ તળાવો મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યા છે અને અંદાજિત એસી હજારથી ઉપરની મૂર્તિઓ છે નાની મોટી મૂર્તિઓ મળીને ને જેમાં હજીરા પોર્ટ પર સાત હજારથી આઠ હજાર મોટી મૂર્તિઓ અને નાની મૂર્તિઓ મળીને પંદરથી વીસ હજાર મૂર્તિઓનું વિસર્જન થશે સુરતમાં ભક્તોએ દસ દિવસ બાપાની ભક્તિ આરાધના કર્યા બાદ આવી દસ દિવસ પછી બાપાને ભક્તો ભારે વિદાય આપશે બ્યુરો રિપોર્ટ જી ટેન્ટ ન્યૂઝ